ભરૂચ જિલ્લાએ ઔદ્યોગિક ક્ષેત્રે ભારતનું નામ વિશ્વ ફલક પર અંકિત કર્યું છે જેમાં ભરૂચ જિલ્લામાં દહેજ અંકલેશ્વર પાનોલી અને જંબુસર જીઆઈડીસી વિસ્તારોમાં વિશ્વની અનેક કંપનીઓ વ્યવસાય કરે છે જેમાં સ્થાનિક લોકો સહિત દેશના અનેક રાજ્યોમાંથી લોકો અહીં આવીને રોજગારી મેળવે છે ત્યારે સ્વાભાવિક છે કે સ્થાનિક લોકોને પોતાના હકની રોજગારી મળી રહે વર્તમાન પરિસ્થિતિમાં ભરૂચના દહેજ ઔદ્યોગિક એકમોમાં અનેક કંપનીઓ આવેલી છે જેમાં જીએસએલ મેગમની આઈપીસીએલ જેવી કંપનીઓ પોતાનો પ્લાન્ટ ચલાવવા માટે મીઠું ઉપયોગમાં લેવામાં આવે છે દહેજમાં મીઠાનું ખૂબ જ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે દહેજ ગંધાર જંબુસર અને હાસોડ જેવા વિસ્તારોમાં લાખો મેટ્રિક ટન મીઠું ઉત્પાદન થાય છે જેને લઈને સ્થાનિક ટ્રાન્સપોર્ટરો એ રોજગારની તકો મળી રહી છે જેના પગલે તેઓનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે ત્યારે હાલમાં જ જીએસએલ આઈપીસીએલ જેવી કંપનીઓ દ્વારા સ્થાનિક ટ્રાન્સપોર્ટ સાથે અન્યાય કરીને હજારો કિલોમીટર દૂરથી મીઠું મંગાવી રહ્યા છે સ્થાનિક મીઠાના અગરો આવેલા હોવા છતાં પણ તેઓ પાસેથી મીઠાની ખરીદી કરવામાં આવતી નથી જેને લઈને લોકલ ટ્રાન્સપોર્ટરોને મોટું નુકસાન થવા પામ્યું છે દહેજ વિસ્તારની કેટલીક કંપનીઓ દ્વારા સ્થાનિક મીઠાના અગરો પાસેથી માત્ર કાગળ ઉપર જ મીઠાની ખરીદી બતાવી દેવામાં આવે છે પરંતુ સતી વાત તો એ છે કે દહેજની જીએસએલ આઈપીસીએલ જેવી મોટી કંપનીઓમાં એચઆર અને સિનિયર મેનેજરો બની બેસેલા સાહેબો પોતાની મિલી બગતને કારણે હજારો કિલોમીટર દૂરથી નહીં પોસાય તેવા ભાવે મીઠાની ખરીદી કરીને પોતાની રોકડી કરે છે કંપનીના કેટલાક મોટા અધિકારીઓની મિલીભગત સામે આવી છે કંપનીના સંચાલકોની કંપની જોડે ઠગાઈ કરી રહ્યા હોવાનું કોબાંડ બહાર આવે તેમ છે તેઓ દ્વારા દહેજ પંથકમાં ઉત્પાદન થતું મીઠું શુદ્ધ દરિયાઈ હોવા છતાં પણ હજારો કિલોમીટર દૂરથી વધારે કિંમત ચૂકવીને ખરીદી કરવામાં આવે છે તેવા સ્થાનિકો દ્વારા આરોપો સામે આવી રહ્યા છે રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ દહેજ મારું નામ છે ફતેસિંહ નરસિંહ પરમાર દહેજ લોકલ ટ્રાન્સપોર્ટમાં અમારો દહેજ લોકલ ટ્રાન્સપોર્ટ છે આ કંપનીઓવાળા જીએસએલ છે આઈપી સેલ છે મેઘ બની છે માળિયા મોરબી બધે બહાર તો માલ મંગાવે છે અને લોકલને કોઈ ધંધો આપતા નથી દેજનો જે સોર્ટોમાં લાખ લાખ ટન માલ પકવે છે અહીંથી લેતા નથી અમારી ગાડીઓ ચાર ચાર પાંચ પાંચ દિવસ એક ફેરો થાય છે એટલે અમારે અહીંયાથી કલેક્ટરને કલેક્ટર સાહેબ શ્રીને મામલેદાર સાહેબ ધારાસભ્યોને અમારે નમ્ર વિનંતી છે કે અમારી આ રજૂઆત છે ને આનથી કંઈ થાય નહીં તો અમે કંપનીઓના ગેટ બંધ કરી આંદોલન પર કરવા તૈયાર છે અને દહેજનો માલ લોકલનો માલ પટે ને ક્યારે રેક આવે તો તે તે પણ અમારી લોકલ ટ્રાન્સપોર્ટની ગાડીઓ ચાલવી જોઈએ બાંધી ગાડી અમે ચાલવા નહીં દઈએ મારું નામ ચીકુદાન ગઢવી દહેજ લોકલ ટ્રાન્સપોર્ટ એસોસિએશન સભાસદ છેલ્લા ઘણા વખતથી બહારથી અહીંયા માળિયા મોરબીથી રેક આવે છે જેથી અમારો લોકલ ધંધો મીઠાનો પડી ભાંગેલ હોવાથી ઘણી મુશ્કેલીઓ અમને પડે છે બોગસ માલ બહારથી આવી અને એને કંપનીઓ અહીંયા પરચેસ કરે છે ખરીદી લે છે અને અમારે લોકલ સારો માલ હોવા છતાંય અમારે હેરાનગતિ વેઠવી પડે છે ધારાસભ્ય શ્રી મામલતદારશ્રી કલેક્ટર સાહેબને અમારી નમ્ર અરજ છે કે અમારી તરફ સેજ નજર રાખે અને અમારા ધંધાઓની અંદર બરકત આવે એ જ આશા સાથે જય ભગવાન હું જયલા લોકલ ટ્રાન્સફરમાંથી બોલું છું મારું નામ છે ગોહિલ દિલીપકુમાર જીસમભાઈ હું આટલે વીસ વર્ષથી લોકલ ટ્રાન્સપોર્ટમાં ધંધો કરું છું પણ હમણાં પાંચ વર્ષથી ધંધો સદંતર બંધ થઈ ગયો છે મને કંપનીવાળા એવું કહે છે મને કે અમે રેક માલ રાખીશું રેકનો પછી તમારો વિચારીશું કંપની અમારે કેવું કહેશે કે અમારો માલ રેકનો લેવાનો પહેલો પછી તમારો કે બરાબર તો અમારા જ્યાં અમારા જે પહેલાં દિલ્હીના પાંચથી થતી હતી પહેલાં પહેલાં વીસ વર્ષ પહેલાં અને હવે પાંચ વર્ષથી અમારો ધંધો નહીં આપું જો ચાર દિવસમાં એક ફેરો આવે છે તો અમારે રોજગારનું શું આવે તો સરકારશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે અમારા રોજગારનું નવ રોજગાર તમારે એમાં છે તો અમારે કલેક્ટર કલેક્ટર સાહેબને મામલતદાર સાહેબને આવેદનપત્ર અમે પહેલાં આપીશું જો એનું પછી નિરાકાર નહીં આવે તો અમે કંપનીના દરવાજા સદંતર બંધ કરીશું તો મારે મામલતદારશ્રીને કલેક્ટરશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારા ધંધાનું માં છે ને અમે આંદોલન કરવા